હાલો મિત્રો, એક નવા વિડીયોનું સ્વાગત છે મિત્રો. આપણે આશ્રમ શાળામાં આવી એક શિક્ષકો માટે નવી ભરતી મિત્રો, એના વિશે વાત કરીશું. પગાર ધોરણ છે મિત્રો, શરૂઆત 49,000થી શરૂ થાય છે. લાયકાત પણ જગ્યા મુજબ અલગ અલગ છે મિત્રો. છેલ્લી તારીખ છે ખૂબ જ નજીક છે, એટલે 15 દિવસની માલિકો તમારે મિત્રો ફોર્મ એપ્લાય કરવાના હોય છે. ચેનલમાં નવા આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આશ્રમ શાળામાં આવી શૈક્ષણિક જે ભરતી છે મિત્રો, એ સહાયક માટે જે પગાર છે મિત્રો 49,000 રૂપિયાથી સ્ટાર્ટ કરવામાં આવે છે. સરસ એવી ભરતી છે. જે મિત્રો ફોર્મ ભરવા માંગતા હોય એના માટે ખાસ કરીને વિડીયો ઉપયોગી થશે મિત્રો. વાત કરીશું શૈક્ષણિક લાયકાત, પછી એનું સ્થળ, નોકરીનું સ્થળ કઈ છે, ઉંમર મર્યાદા છે, અરજી ફી શું રહેવાની છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના મિત્રો, અને શૈક્ષણિક પગાર ધોરણ. તો પગાર ધોરણની મિત્રો આપણે વાત કરી લીધી છે. બાકીની જે બધી છે ડિટેલ છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી સંપૂર્ણ માહિતી મિત્રો આપણે અહીંથી વિડીયોમાં મેળવવાના છે. સંસ્થા છે આશ્રમ શાળા છોટાઉદેપુરમાં મિત્રો ભરતી છે, એની જાહેરાત કરેલી છે અને શિક્ષણ સહાયક માટે ભરતી છે. કુલ જગ્યાઓ છે મિત્રો 2 છે, છોટાઉદેપુર ગુજરાત. 1 જાન્યુઆરીથી લઈ 15 દિવસ સુધી મિત્રો તમે અરજી અહીંયા કરી શકશો મિત્રો. ઓફલાઈન અરજી કરવાની રહેશે. એના માટે સરનામું શું છે એ પણ વાત કરશું. શિક્ષણ સહાયક માટે મિત્રો 9-10 માટે મિત્રો છે ગુજરાતી વિષય બિન અનામત અને શૈક્ષણિક 11-12 માટે મિત્રો બિન અનામત માટે મિત્રો ભૂગોળમાં છે મિત્રો એ જગ્યા છે મિત્રો એ બહાર પાડવામાં આવેલી છે. એની માટે શૈક્ષણિક લાયકાત શું છે એના વિશે મિત્રો આપણે થોડીક વાત કરી લઈએ. શિક્ષણ સહાયક ગુજરાતીમાં તમે છે બીએસસી બીએડ કરેલ મિત્રો, ટાટ પાસ હોય મિત્રો, MA BEd TET 2 pass હોય મિત્રો, તો એના માટે બંને માટે છે સરસ એવી ભરતી છે મિત્રો. જે કોઈ મિત્રો છે તમારે નોકરી કરવાની ઈચ્છા હોય અને જેને નજીક સ્થળ પડતું એના માટે ખૂબ ઉપયોગી આ ભરતી થવાની છે. આગળની વાત કરીએ તો ઓછામાં ઓછા મિત્રો 18 વર્ષથી લઈ અને વધુમાં વધુ 35 વર્ષની ઉંમર મર્યાદા છે અહીંયા રાખેલી છે. સરકારશ્રીના જે સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટ છે તમને મળી શકે છે. કેટેગરી વાઇઝ છે મિત્રો, તમે કઈ કઈ કેટેગરીમાં આવો છો એના પર ડિપેન્ડ કરશે. તો ખાસ કરીને જોઈ લેજો કે તમારી કેટેગરી કઈ છે. આગળ જો આપણે અરજી ફીની મિત્રો વાત કરીએ, અરજી ફી મિત્રો કોઈ પણ જાતની નથી મિત્રો. પસંદગી પ્રક્રિયા છે મેરિટ આધારે છે અને જેનું મેરિટ સારું એવું હોય છે અને સારા ટેટમાં જે ગુણ હશે તેના આધારે છે તમારું સિલેક્શન મિત્રો થવાનું છે. આમાં કોઈ પણ જાતનું ઇન્ટરવ્યૂ નહીં, થોડા ઘણા બેઝિક પ્રશ્નો મિત્રો તમને પૂછે, બાકી કાંઈ મોટું ઇન્ટરવ્યૂ નથી. આગળની વાત કરીએ, આપણે વાત કરીએ એમ 1 જાન્યુઆરીથી લઈને 15 દિવસ સુધી મિત્રો તમે અરજી કરી શકો છો. 9-10 માટે મિત્રો 40,800 અને 11-12 માટે 49,000 રૂપિયા છે, 200 600 ત્યાં સુધી નીચે તમને પગાર મિત્રો મળી શકે છે. એનો હવે આપણે સરનામું જોઈએ કે તમારે કયા છે આનું જેના ઉપર અરજી છે મોકલવાની રહેશે. પ્રમુખ શ્રી મંત્રી શ્રી વનવાળી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર પાવી મુપોતા, જેતપુરવાળી જી, છોટા ઉદેપુરમાં છે મિત્રો. અહીંયા બે એડ્રેસ આપેલા છે. આ એડ્રેસ ઉપર જઈ મિત્રો તમારા ફોર્મ અહીંયા છે જમા કરાવવાનું હોય છે. તો ખાસ કરીને અહીંયા તમારા ફોર્મ છે પહોંચાડવાનું રહેશે. તો ખાસ કરીને આ છે સરનામું એ નોંધી લેવું મિત્રો, જે કોઈ મિત્રોને નોકરી કરવાની ઈચ્છા હોય તે.
આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. વિડીયો તમને સારો લાગ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you watching video.